લાખણી તાલુકા કક્ષાના 77માં પ્રજાસત્તાક પર્વની લાલપુર નવાવાસ પ્રાથમિક શાળામાં આનબાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. વાવ થરાદ જિલ્લામાં રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી અંતર્ગત લાખણી તાલુકા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી લાલપુર નવાવાસ પ્રાથમિક શાળામાં કરવામાં આવી હતી. જેની તડામાર તૈયારીઓ બાદ 26મી જાન્યુઆરીએ ગ્રામજનોની વિશાળ હાજરીમાં લાખણી મામલતદાર ડીપી પ્રજાપતિએ ધ્વજ ફરકાવી સલામી અર્પી હતી. પ્રાસંગિક પ્રવચનમાં તેમણે રાષ્ટ્રીય પર્વનો મહિમા જણાવી ગ્રામ લોકોને તિરંગાની શાન જાળવી રાખવા અપીલ કરી હતી. આ પ્રસંગે શાળાના બાળકોએ દેશભક્તિના ગીતો, વક્તૃત્વ, વ્યાયામ પ્રદર્શન અને રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી ગામ લોકોના દિલ જીતી લીધા હતા. જેથી ગામ લોકોએ ઇનામો આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. ત્યારે દેશભક્તિના નારાઓથી ગગન ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે વિવિધ ક્ષેત્રમાં સર્વોત્તમ કામગીરી કરનાર બાળકો અને કર્મચારીઓને પ્રશસ્તિપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તાલુકા કક્ષાના પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણીમાં તાલુકા અધિકારીઓ, જનપ્રતિનિધિઓ, આચાર્ય, શાળા પરિવાર અને ગ્રામજનો મોટી સંખ્યામાં સહભાગી થયા હતા અને તિરંગાને સલામી અર્પી હતી. આમ દેશભક્તિની ભાવના સાથે સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. અહેવાલ બાબુભાઈ મેમણ.